Gujarat Firstમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો બોટાદમાં આજથી 2 દિવસીય ભાજપની વિસ્તૃત કારોબારીની શરૂઆત થઈ ચૂકી છે. મંડળથી લઈ પ્રદેશના નેતાઓનું સાળંગપુર ખાતે આગમન થઈ રહ્યું છે. ઢોલ નગારા સાથે કુમકુમ તિલક ખેસ પહેરાવી મહેમાનોનું સ્વાગત થઈ રહ્યું છે. કેન્દ્રીય મંત્રીથી લઈ તમામ કક્ષાના કાર્યકરો, હોદ્દેદારોનું અહીંયા રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે. કેન્દ્રીય મંત્રી C.R પાટીલની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન છે. કાર્યકારી પ્રદેશ પ્રમુખનું નામ પણ જાહેર થવાની સંભાવના.
બધા જ પદાધિકારીઓ હાજર છે અને આ વખતે વિસ્તૃત કારોબારી છે, જેમાં અમારા મંડળના અધ્યક્ષ સહિતના લગભગ 1500 પદાધિકારી આ ચૂંટણી પછી પહેલી વાર મળી રહ્યા છીએ. અને આવા પવિત્ર સ્થાન ઉપર જ્યાં હનુમાનજીનું મંદિર છે, સાળંગપુર હનુમાન, બીએપીએસ સંસ્થાની વ્યવસ્થા છે. આ 2 દિવસની કારોબારી અમારી કાલે સાંજ 5 વાગ્યા સુધી ચાલશે.
સાળંગપુર એટલે એ એકદમ પવિત્ર ધરતી, પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની દિવ્ય શક્તિ, દિવ્ય આશીર્વાદ અને હનુમાનજી દાદાના સાનિધ્યમાં આ પવિત્ર જગ્યામાં કારોબારી થવા જઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના મંડળના પ્રમુખથી લઈને મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ સુધીના સૌ આગેવાનો ભેગા મળીને અલગ અલગ વિષયો પર ચિંતન કરશે. આ કારોબારીમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બનીને એક ઇતિહાસ બનાવવા માટે એમને અભિનંદન આપતો પ્રસ્તાવ પણ રજૂ થશે અને કાર્યકર્તાઓ આ કારોબારી માટે સમગ્ર બોટાદ જિલ્લાના કાર્યકર્તાઓ, સમગ્ર ગુજરાતમાંથી આવતા કાર્યકર્તાઓને સ્વાગત કરવા માટે ઉત્સુક છે.
આજના દિવસે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની પ્રદેશ કારોબારી બૃહદ કારોબારી છે. આજે અહીં સાળંગપુર ધામ ખાતે આપણા સૌના આરાધ્ય આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર એવા ભગવાન સ્વામિનારાયણના ધામની અંદર, કષ્ટભંજન દેવના ધામની અંદર જ્યારે આ કારોબારી થઈ રહી છે, હું ન ભૂલતો હોઉં તો 2004ની એક કારોબારી અહીં અગાઉ થયેલી અને આજે 20 વર્ષ પછી ફરી અમને સૌને પૂજ્ય સંતોના આશીર્વાદની સાથે પ્રદેશ કારોબારી કરવાની તક મળી છે. ત્યારે આ મંદિરના માધ્યમથી, અહીંયા સંસ્થાના માધ્યમથી પાર્ટીના સૌ આગેવાનોનું સ્વાગત કરું છું.
તો ભાજપની આ વિસ્તૃત કારોબારી શરૂ થઈ ચૂકી છે અને મહત્વનો નિર્ણય સામે આવી શકે છે. બોટાદથી અમારા સંવાદદાતા નિકુંજ અમારી સાથે જોડાઈ ગયા છે. નિકુંજ, ત્યાં કોણ કોણ પહોંચ્યું છે અને શું ગતિવિધિ થઈ રહી છે? આપે શું અનુભવ કર્યો ત્યાં?
જી, બસ રજીસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલી રહી છે અને થોડા જ સમયમાં આ 2 દિવસીય કારોબારીની શરૂઆત થશે. બોટાદના સાળંગપુર ખાતે આ કારોબારી મળી રહી છે. સૌથી પહેલા મારી પાછળના દ્રશ્યો બતાવવા માંગીશ. પ્રદેશ કારોબારી બેઠક ગુજરાત, જે થીમ આપવામાં આવી છે, મહત્વનો મુદ્દો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીજી વખત કેન્દ્રની અંદર પ્રધાનમંત્રીના શપથ લીધા તેના 3 પોસ્ટરો જે છે તે અહીં લગાવવામાં આવ્યા છે. સૌથી પહેલા 2014માં પ્રધાનમંત્રી તરીકેના શપથ ગ્રહણ, ત્યારબાદ 2019 ના પ્રધાનમંત્રી પદ માટેના શપથ ગ્રહણ અને ત્યારબાદ 2024 પ્રધાનમંત્રી પદ માટેના શપથ ગ્રહણ. આજ આવતીકાલે પ્રધાનમંત્રીને ત્રીજી વખત પીએમ બનવા સંદર્ભે અભિનંદન ઠરાવ પણ રજૂ કરવામાં આવશે. વિસ્તૃત કારોબારી છે, ખાસ કરી પ્રદેશ કક્ષાથી લઈને મંડળ કક્ષા સુધીના કાર્યકર્તાઓને આ કારોબારીની અંદર બોલાવવામાં આવ્યા છે અને પહેલી વખત આ વિસ્તૃત કારોબારી મળી રહી છે. અંદાજિત લગભગ 1300 કરતા પ્રદેશ ભાજપના હોદ્દેદારો, જિલ્લા કક્ષાના હોદ્દેદારો અને મંડળ કક્ષાના હોદ્દેદારો આ કારોબારી બેઠકની અંદર હાજર રહેશે. 3 મુદ્દા કારોબારીને લઈને સૌથી મહત્વના છે. એક મુદ્દો એ કે લોકસભા ચૂંટણી બાદ આ કારોબારી બેઠક મળી રહી છે, તો કારોબારી બેઠકની અંદર લોકસભા ચૂંટણીના પરિણામો સંદર્ભે મનોમંથન થશે. એક શક્યતા એ છે કે જ્યાં સુધી કાયમી પ્રદેશ પ્રમુખ નથી મળતા ત્યાં સુધી આ કારોબારી બેઠકની અંદર ઠરાવ દ્વારા કાર્યકારી પ્રદેશ પ્રમુખની જાહેરાત સંભવિત રીતે થઈ શકે છે. અને ત્રીજો મુદ્દો એ હશે કે હવે સંગઠન પર્વ આવી રહ્યું છે, તો આ સંગઠન પર્વ માટે પણ આ કારોબારી બેઠકથી હાકલ કરવામાં આવશે. આપણી સાથે રાજુભાઈ ધ્રુવ છે, પ્રવક્તા છે. રાજુભાઈ, સૌરાષ્ટ્રની અંદર આ કારોબારી એક રીતે કહી શકાય કે આવી છે, કયા પ્રકારની કારોબારીની તૈયારીઓ અને શું ગતિવિધિ આ 2 દિવસ દરમિયાન આ કારોબારીની અંદર થવા જવાની છે?
ભારતીય જનતા પક્ષની પ્રદેશ અધ્યક્ષ C.R Patil સાહેબના નેતૃત્વમાં આ છેલ્લી કારોબારીની મિટિંગ છે, આના પછીની ખબર નથી. એક વાત છે, સૌરાષ્ટ્રને ભારતીય જનતા પક્ષે હંમેશા પ્રાધાન્ય આપ્યું છે. છેલ્લી કારોબારી એ પણ સૌરાષ્ટ્રમાં, અને આ બૃહદ કારોબારી છે. આ કારોબારીમાં પ્રદેશ કારોબારીના વિશેષ આમંત્રિતો, પ્રદેશ પદાધિકારીઓ એ તો છે જ, પરંતુ સાથે સાથે મંડળના ઇન્ચાર્જો, મંડળ પ્રમુખોને પણ આમંત્રિત કરવામાં આવ્યા છે. એક જોઈએ તો વિસ્તૃત કારોબારીની બેઠક સૌરાષ્ટ્રમાં સારંગપુર ખાતે બોલાવે. સારંગપુરનું અમારા માટે ખૂબ એક અનેરું મહત્વ છે. આદરણીય પ્રમુખ સ્વામી મહારાજ એમને પણ અંતિમ ક્રિયા અહીં કરવામાં આવી હતી. પ્રમુખ સ્વામી મહારાજ ત્યારે આદરણીય અડવાણીજી અને આદરણીય અમિતભાઈ શાહ તેઓ શ્રી પણ ઉપસ્થિત હતા. એના આગલા દિવસે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ આવ્યા હતા. સારંગપુર હનુમાનજીનું તીર્થધામ તો છે જ, પરંતુ સારંગપુર આ એક યાત્રાધામ ભારતીય જનતા પક્ષના માટે ખૂબ અનેરું, અનોખું, ખૂબ જ મહત્વનું યાત્રાધામ છે. અને ત્યાં પ્રદેશ કારોબારીનું આયોજન કરીને ભારતીય જનતા પક્ષે કાર્યકર્તાઓને એક સરસ મજાનો આધ્યાત્મિક સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો છે. આજે બોટાદ જિલ્લાના તમામ શ્રેણીના કાર્યકર્તાઓએ જિલ્લા પ્રમુખના નેતૃત્વમાં જે રીતે આયોજન કર્યું છે એ કાબિલે દાદ છે. આજે આ યાત્રાધામના કારોબારીનું આયોજન કરવું અને આ કારોબારી વિસ્તૃત હોય, બૃહદ કારોબારી હોય, ત્યારે હું માનું છું કે જિલ્લાની જવાબદારી અનેક ગણી વધી જાય છે. પ્રદેશ ભારતીય જનતા પક્ષ આદરણીય C.R Patil સાહેબના નેતૃત્વમાં જે રીતે યશસ્વી કામગીરી કરી છે, એ લોકસભા હોય, ધારાસભા હોય, જિલ્લા પંચાયત હોય, મહાનગરપાલિકા હોય, નગરપાલિકા હોય.
કાર્યકારી પ્રમુખની જાહેરાત થાય એવી શક્યતા કઈ એજન્ડામાં લાગી રહ્યું છે?
નહીં, અત્યારે અમારા એજન્ડામાં આ કોઈ આ વસ્તુનો સમાવેશ નથી. અત્યારે આ કારોબારી મિટિંગ છે, આટલું જ કહી શકાય.
લોકસભા ચૂંટણી બાદ અને સ્થાનિક સ્વરાજ ચૂંટણી પહેલાની આ કારોબારી છે, કેટલી મહત્વની કારોબારી આ નીવડશે?
આમ તો એક એક કારોબારીની મિટિંગો મહત્વની હોય છે, કેમ કે આ પ્રદેશનું એક આમ ટોપમોસ્ટ નેતૃત્વ ભેગું થતું હોય છે. પ્રદેશનું ચિંતક, વિચારશીલ, મનનશીલ આગેવાનો ભેગા થાય ત્યારે હું માનું છું કે આ મિટિંગનું એક અનોખું મહત્વ છે. આ મિટિંગ એક નવી દિશા, એક નવી નીતિ નક્કી કરશે. આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, એનું પણ અમે વિસ્તૃત મનન ચિંતન કરશું અને આવનારા સમયમાં જે કાંઈ ચૂંટણીઓ આવે છે એના માટે અમારું આયોજન શું હોઈ શકે એ પણ અમે
જી જી બિલકુલ. ભાજપની વિસ્તૃત કારોબારીમાં અર્જુન મોઢવાડિયાની પ્રતિક્રિયા પણ સામે આવી છે. આગામી દિવસોમાં મંત્રીમંડળમાં સમાવેશ મામલે તેમણે નિવેદન આપ્યું. તેમણે વાત હાસ્યાસ્પદ હોવાનું જણાવી ખંડન કરતા કહ્યું હતું, કોંગ્રેસ હારી ગયેલી છે તેમ છતાં જીતી ગયા હોય તેવો માહોલ ઉભો કરે છે. કારોબારીમાં આવનારી ચૂંટણીને લઈ કાર્યકરોને જાગૃત કરાશે.
ભારતીય જનતા પાર્ટીની એક ચૂંટણી પૂરી થાય એટલે બીજીની તૈયારીમાં એના કાર્યકર્તાઓ લાગી જતા હોય છે. જ્યારે સામે પક્ષે છે અત્યારે હારી ગયા પછી પણ જાણે જીતી ગયા હોય એવા માહોલની અંદર હજી પણ એ વિજય મેળવવો હોય એવા ઉત્સાહથી કોંગ્રેસ કોઈ તૈયારી કરતી નથી. ત્યારે અહીંયા આટલી મોટી પ્રજાની વચ્ચે જવાની, કાર્યક્રમો લઈ જવાની તૈયારી થઈ રહી છે. સંગઠન અને આવનારા દિવસોના ચૂંટણીઓ, દેશની અંદર, પ્રદેશની અંદર જે કોઈ બનાવો બન્યા છે એના સંદર્ભમાં ઠરાવો સહિતના પ્રોગ્રામો થશે.